નમસ્કાર, Lalkaar News સાથે હું વિરલ. આમ આદમી પાર્ટીના નેતા Chaitar Vasavaએ ગૌણ સેવા પસંદગી મંડળને એક રજૂઆત કરી છે. તેમનું એવું કહેવું છે કે આદિવાસી જાતિના જે કૌશલ્યવાન યુવાનો છે એમને રેવન્યૂ તલાટીની પરીક્ષાને લઈને જે બંધારણની જોગવાઈ છે એ પ્રમાણે એમને લાભ મળતા નથી. 40% ગુણની ટકાવારીને લઈને તેમણે એક સવાલ ઉઠાવ્યો છે કે જે 40% આદિવાસી સમાજના યુવાનોને મળવા જોઈએ. રેવન્યૂ તલાટીની પરીક્ષાને લઈને આદિવાસી સમાજના યુવાનોને એક લાભ મળવો જોઈએ. આ વસ્તુને લઈને ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષને તેમણે એક આવેદનપત્ર આપ્યું છે, જેમાં તેમનું એવું કહેવું છે કે યુવાનોને 40%નું જે બંધારણની જોગવાઈ છે એ પ્રમાણે એમને લાભ આપવામાં આવે. બીજી તરફ અનામત વર્ગ અને બિન અનામત વર્ગના માપદંડો ક્યારેય એક સરખા ન હોઈ શકે, તો આ માપદંડને લઈને જે ગણતરી કરવામાં આવે છે એમાં આદિવાસી સમાજને ક્યાંક ને ક્યાંક એવો અન્યાય થઈ રહ્યો છે. તો 40% ગુણ અને બંધારણની જોગવાઈઓ પ્રમાણે જો આગામી રેવન્યૂ તલાટીની પરીક્ષામાં અમલવારી કરવામાં નહીં આવે તો રાજ્યવ્યાપી આંદોલનની ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે.
100માં 15 બેઠકો એસટી માટે રિઝર્વેશન હોવી જ જોઈએ. તો હમણાં શું થાય છે, હમણાં જે 18/5/2023નો ગૌણ સેવા પસંદગી મંડળે જે ગેજેટ બહાર પાડ્યો છે કે 40% લઘુત્તમ માર્ક્સ લાવવાના ફરજિયાત 40%, જેના કારણે શું થાય છે કે આદિવાસીઓને જે અનામત મળી છે તો એના લીધે 40% માર્ક મતલબમાં ન આવે તો એ લોકોની સીટો ખાલી રહી જાય છે અને એના પર પછી બિન આદિવાસીઓ ઉમેદવારો હોય એની ભરતી થઈ જાય છે.
હા. હમ. હા, એ તો ફરજ. હમ. બરાબર. હમ.
તો અનામત તો શું છે કે આદિવાસીઓને પણ સમાન તક મળે એના માટે અનામત છે ને એ કોઈ ગુજરાત સરકાર કે કોઈ ગૌણ સેવા પસંદગી મંડળ લાગુ નહીં કરી શકે.
હમ.
એમણે લાગુ કરવાનું હોય તો એમણે જીપીએસસી યુપીએસસીમાં બી લાગુ કરવું જોઈએ, માત્ર વર્ગ 3માં કેમ? તો મોટે ભાગે એસટી લોકો વર્ગ 3ના જ અધિકારી કર્મચારી બનતા હોય છે અને એમને બધાને અપેક્ષા હોય છે.
હમ.
હમણાં એલઆરડીનું થયું, તલાટીનું થયું, બધામાં જ આ કટઓફના લીધે ઘણા સક્ષમ ઉમેદવારો રહી ગયા અને લેખિત પરીક્ષામાં જ કટઓફ રાખ્યું છે પાછું.
હમ. હમ. હમ.
અમે ઝારખંડ હોય, આસામ હોય, મિઝોરમ હોય, મેઘાલય હોય, બધી જ જગ્યાના ગેજેટો જોયા છે.
હમ.
કોઈ રાજ્યમાં આ પ્રકારનું કટઓફ નથી, કોઈ પણ જગ્યાએ નથી.
હમ.
40% લઘુત્તમ માર્ક્સ લાવવા જ પડે એવી કોઈ જગ્યાએ પ્રાવધાન નથી.
હમ.
માત્ર ને માત્ર ગુજરાતમાં જ એ પણ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ આ કરવામાં આવે છે. તો એ હટાવી દેવામાં આવે એવી બધા જ ઉમેદવારો વતી અમારી લાગણી ને માગણી છે. એટલે આપશ્રી પણ સરકારમાં ધ્યાન દોરજો, એમને રજૂઆત કરજો કે ધારાસભ્ય.
બરાબર. આ છે ને જીએડીએમાંથી કરેલું છે સાહેબ. આ તમારું આવેદન તમે આપવા આવ્યા
બેન
હા, એટલે સીસી.
છે ને એના આધારે ત્યાં રજૂઆત કરશે, એટલે જીએડી રજૂઆત કરવી પડે આના માટે.
હા, કઈ
બેન, સામાન્ય વહીવટ વિભાગે જે બનાવ્યું છે ને પરિપત્ર
હા, સામાન્ય
સામાન્ય વહીવટ.
18/5 કરીને, એને તાત્કાલિક ધોરણે એ કોન્સ્ટિટ્યુશનના આખા ઓપોઝમાં છે, તો એને તાત્કાલિક ધોરણે હટાવવાની જરૂર છે.
વહીવટ વિભાગનું.
અને હવે જે રિઝલ્ટો આપવામાં આવ્યા છે, અમારી સીટો રેવન્યુ તલાટીની અમારી સીટો સીસીની અંદર ગૌણ સેવા જે પરીક્ષા લે છે એ ખાલી પડી હતી. ગુજરાત લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જે લેવાય ત્યાં પણ અમારી સીટો ખાલી પડી હતી બેન. અને આના લીધે બેન તાત્કાલિક ચાલુ ભરતીમાં બી 18/5/23નું નોટિફિકેશન જો કોન્સ્ટિટ્યુશનને અને અનામત નીતિને બાયપાસ કરે છે તો એને તાત્કાલિક હટાવીને હમણાં જે રિઝલ્ટ આપવામાં આવે એને બધામાં 40% દરેક પેપર પર બી લાગુ કરવામાં આવ્યા છે ગૌણ સેવા દ્વારા. અને ગુજરાત ગૌણ સેવા દ્વારા જે પેપર આવે ને એમાં પેપરના જે પાર્ટ છે એના પર લાગુ કરવામાં આવ્યા છે.
એટલે
પાર્ટ એ બી.
હા હા, અને
મૂળ વાત એવી છે મેડમ કે જે બંધારણના આર્ટિકલ 335 અંતર્ગત જે 16(4) મુજબનો જે પ્રાવધાન છે એના પર છેડછાડ થાય છે, ઉલ્લંઘન થયું છે એનું.
હમ હમ.
એમાં કોઈ એવી જગ્યાએ ફિક્સ નથી કે ભાઈ તમે 40% લઘુત્તમ માર્ક્સ લાવો, 60-40નો રેશિયો લાવો કે 40 લાવશો પછી તમને લાયકી ધોરણમાં અમે ગણીશું, એવી કોઈ જોગવાઈ નથી ને કોઈ રાજ્યમાં એવો કોઈ પ્રાવધાન નથી. માત્ર ને માત્ર ગુજરાતમાં એ પણ વર્ગ 3 માટે લાગુ કર્યા છે. અને વર્ગ 3 એ આદિવાસી હોય, એસટી હોય કે એસસી હોય, એના માટે એક સારામાં સારી હમણાં પોલીસ ભરતી હોય, તલાટી ભરતી હોય, બધાને આ લાયકા એના માટે એક સારો વિકલ્પ છે અને એમાં માટે અટકાવવામાં આવે છે.
ઓપોર્ચ્યુનિટી સારી.
એટલે એની રજૂઆત અમે કરવા માટે આવ્યા છે. જો આનો નિર્ણય દિન 15માં નહીં આવશે તો 16 તારીખથી બજેટ સત્ર જે ચાલુ થવાનું છે એમાં બધા જ ઉમેદવારોને સાથે રાખીને અમે બજેટ સત્રમાં સરકારને આ પરિપત્ર રદ કરવામાં આવે અને આદિવાસીને મળેલા અનામતના અધિકારોનું પાલન થાય એના માટે અમે બજેટ સત્રમાં મોટી સંખ્યામાં રજૂઆત કરવા જઈશું.
જો આપ ઈચ્છો તો હું સર સાથે અત્યારે વાત કરાવી શકું તમને.
હા, વાત કરી શકો છો.
હા, મને એક કલાક જોતો તે.
આમ આદમી પાર્ટીના નેતા Chaitar Vasava હવે યુવાનોના વહારે છે. કૌશલ્યવાન યુવાનોને કોઈ તક મળી રહે, આદિવાસી બાંધવોને તેમનો હક મળી રહે અને 40% ગુણની પૂરેપૂરી અમલવારી થાય તેને લઈને હવે તેઓ લડી લેવાના મૂડમાં છે. આગામી દિવસોમાં જો આ નિર્ણયનું પાલન નહીં થાય તો આંદોલન તો થશે જ, પણ સાથોસાથે યુવાનોને પણ એકઠા કરવામાં આવશે. આ સમગ્ર મામલે આપનું શું કહેવું છે કમેન્ટમાં અવશ્ય જણાવજો.